નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું એકદમ પ્રોટીનથી ભરપૂર હેલ્ધી ટેસ્ટી નવા ઢોકળાની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં એક વાસણ લીધું છે, તેમાં અડધી વાટકી આપણે નાખીશું તુવરની દાળ. જે રેગ્યુલર તુવરની દાળ આવે તે જ છે. અડધી વાટકી નાખી દઈશું આપણે અડદની દાળ, અડધી વાટકી ચણાની દાળ, અડધી વાટકી આપણે નાખીશું મસૂરની દાળ અને અડધી વાટકી જે યલો મગની દાળ આવે તે નાખીશું. અને તે જ વાટકીના માપથી જે જાડા પૌવા આવે તે લેવાના છે. આપણે બટેટા પૌવામાં જે પૌવાનો ઉપયોગ કરીએ છીએ તે જ આ પૌવા છે. હવે આ બધી સામગ્રીને સરસ મીડિયમ ફ્લેમ પર શેકી લેવાની છે, વધારે નથી શેકવાની. તમારા ઘરમાં કે બહાર જો તડકો આવતો તો તમે તડકામાં પણ સુકાવી શકો છો. હવે બધી સામગ્રીને ઠંડી કરી લેવાની છે અને મિક્સરના જારમાં લઈ અને આને કકરું પીસવાનું છે. એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, તે વાતનું ધ્યાન રાખીશું. તમે ચાહો તો તેને ઘંટીમાં પણ દળી શકો છો. જેવું બારીક લાડવાનું હોય તેવું પીસવાનું છે અથવા ભાખરીનું હોય તેવું પીસવાનું છે. હવે એક બંચ જેટલી મેં પાલક લીધી છે અને મેં તેને સાફ કરી અને સરસ 2-3 વખત ધોઈ લીધી છે. તેને પણ મિક્સરમાં જારમાં નાખીશું આપણે અને અડધા કપ જેટલું જ પાણી નાખીશું. 8 જેટલા તીખા મરચાં લીધા છે, 2 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને 15થી 20 મેં લસણની કળી લીધી છે. તે આપણે આ મિક્સરના જારમાં સાથે નાખી દઈશું અને તેને પીસી લઈશું. અને બાકીનું પાલક છે તે પણ આવી રીતે આપણે નાખી અને સરસ તેની પણ પેસ્ટ કરી લેવાની છે. સરસ રીતે સ્મૂથ પીસવાનું છે. હવે જે આપણે લોટ તૈયાર કરીને રાખ્યો હતો તેમાં પેસ્ટને નાખી દઈશું અને 4 ચમચી આપણે ખાટું દહીં નાખી દઈશું. બહુ ખાટું નથી, મીડિયમ ખાટું છે. તમારી પાસે વધારે ખાટું હોય તો તમે ખાટા દહીંનો ઉપયોગ પણ કરી શકો છો, કારણ કે આપણે આમાં ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી રહ્યા છીએ તો આપણે દહીં છે તે હલકું ખાટું હશે તો સરસ બનશે આપણા ઢોકળા. હવે બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આવી રીતે પહેલાં આપણે મિક્સ કરી લઈશું અને પછી આપણે તેમાં પાણી એડ કરીશું. 1 કપ જેટલું પાણી હું વાપરી રહી છું અને તેને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. આવી રીતે થોડું થોડું પાણી જ નાખી અને પછી મિક્સ કરવાનું છે. તમે એકસાથે પાણી નાખશો તો લોટમાં છે તે ગાંઠા પડી જશે અને તે પછી સરખી રીતે નીકળે બી નહીં, એટલે થોડું થોડું પાણી નાખી અને આવી રીતે તેને મિક્સ કરતા જવાનું છે. હજી આપણે પાણીની જરૂર પડશે. અડધી વાટકી જેટલું આપણે ફરી પાણી નાખી અને સરસ સ્મૂથ આપણે તેનું બેટર બનાવી લઈશું.
હવે ઢાંકી અને હું 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશ. તમારા પાસે ટાઈમ હોય તો તમે 2 કલાક પણ તેને રેસ્ટ આપી શકો છો. મારી પાસે ટાઈમ હતો એટલે મેં તેને 2 કલાક રેસ્ટ આપ્યું હતું. એક ચમચો જેટલું તેલ નાખીશું, સ્વાદાનુસાર નાખીશું મીઠું અને સરસ રીતે તેને મિક્સ કરી દઈશું. તેલ નાખવાથી ઢોકળા છે તે એકદમ સોફ્ટ બને છે અને મિત્રો, આ ઢોકળા છે તે ખાવામાં બહુ જ સોફ્ટ બને છે, ગળામાં બિલકુલ અટકતા બી નથી, ઇન્સ્ટન્ટ બની જાય છે અને સાથે હેલ્ધી તો એટલા જ છે, કારણ કે આપણે બધી દાળોનો ઉપયોગ કર્યો છે અને સાથે આપણે તેમાં પાલકનો પણ ઉપયોગ કર્યો છે, તો બધી સામગ્રી છે તે હેલ્ધી છે. તમે ડાયટ કરતા હો, તમે પ્રોટીનની જરૂર હોય તો તમે આ ઢોકળા બનાવીને ખાઈ શકો છો. હવે આપણે અડધું બેટર છે તે કાઢી લઈશું આવી રીતે વાટકીમાં, કારણ કે આપણે 2 થાળી આમાંથી બનાવીશું એટલે. હવે એક પિંચ જેટલા આપણે સોડા નાખી દઈશું અને એક ચમચી આપણે નાખીશું લીંબુનો રસ અને એક જ ડાયરેક્શનમાં તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એક જ ડાયરેક્શનમાં કરવાનું છે તો તેમાં એર છે તે ભરાશે અને ઢોકળા આપણા ફૂલેલા ફૂલેલા બનશે. અને મિત્રો, તમે એક વખત આ ઢોકળા બનાવશો તો જરૂર બીજી વખત પણ બનાવશો, કારણ કે આ ડાયટ સ્પેશિયલ ઢોકળા છે અને આમાં આપણે વધારે તેલનો બી ઉપયોગ નથી કર્યો. તમે ચાહો તો આને વઘારવા વગર પણ ખાઈ શકો છો, તો પણ આ ઢોકળા છે તે બહુ ટેસ્ટી લાગે છે. હવે મેં એક થાળીને પહેલાંથી જ ગ્રીસ કરીને રાખી હતી, તેમાં બેટરને આપણે સરખી રીતે નાખી અને તેને સ્પ્રેડ કરી દેવાનું છે આવી રીતે. તમને જો એકદમ પાતળા ઢોકળા જોઈએ તો તમે 3 થાળી બી બનાવી શકો છો, પણ આ મીડિયમ થીક બનશે એટલે હું 2 થાળી બનાવી રહી છું. અને તેને સરસ રીતે આવી રીતે સ્પ્રેડ કરીને એક વખત ટેપ કરી લઈશું. ઉપરથી આપણે લાલ મરચું નાખીશું. તમે ચાહો તો મરીનો પાવડર પણ નાખી શકો છો, તો પણ ઢોકળા છે તે સ્વાદિષ્ટ બને છે ખાવામાં. આવી રીતે મેં લાલ મરચું છાંટી દીધું છે અને એક બાજુ મેં નીચે રિંગ રાખી કડાઈમાં પાણી નાખી અને ઉકળવા રાખી દીધેલું. હવે થાળી તેમાં મૂકી દઈશું અને ઢાંકી અને 20 મિનિટ તેને થવા દઈશું. 20 મિનિટ થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો ચાકુ આપણું સાફ નીકળ્યું છે. ઢોકળા એકદમ તૈયાર થઈ ગયા છે. 10 મિનિટ માટે મેં ઠંડા કરી લીધેલા. હવે તેને આવી રીતે કટ લગાવી દઈશું. આ ઢોકળા છે તેને ગરમ ગરમ કટ નથી કરવાના, કારણ કે આ ઢોકળા છે એકદમ સોફ્ટ હોય છે. તમે જો તેને ગરમ કટ કરવા જશો તો તે સાવ ભૂકો ભૂકો થઈ જશે, કારણ કે આપણે દાળ છે તેને એકદમ આપણે ફાઇન તેનો પાવડર નથી બનાવ્યો, એટલે ઢોકળા છે એકદમ સોફ્ટ બને છે ખાવામાં. એટલે તમે તેને ગરમમાં કટ કરશો તો તે ભૂકો ભૂકો થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરળ રીતે ઢોકળા આપણા નીકળી ગયા છે. એકદમ સુપર સોફ્ટ અને સ્વાદિષ્ટ ઢોકળા છે. હવે તેનો વઘાર રેડી કરી લઈએ. 2 ચમચા તેલ નાખીશું, તેમાં આપણે નાખીશું 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચી નાખીશું હિંગ.
એક ચમચા જેટલા આપણે સફેદ તલ નાખીશું અને આપણે જો ઢોકળા રેડી કર્યા હતા તે ઢોકળા નાખી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને હા મિત્રો, જો તમે ડાયટ કરતા હો અને તમને જો તેલ છે તે ઓછું ખાવું હોય તો તમે તેને વઘારવા વગર પણ ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી આ ઢોકળાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારે આવનારી રેસીપીના નોટિફિકેશન મળે તે પણ ફ્રીમાં. અને હા મિત્રો, જો તમને આ ચટણીની રેસીપી જોઈતી હોય, આ કાચી કેરીની ચટણી છે, તો તમે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. અને જો હું કાચી કેરીની ચટણીનો વિડીયો પહેલાં બનાવીશ તો તેને જરૂરથી અપલોડ કરીશ. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો ફરી મળીએ આવી જ નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.